નમસ્કાર દર્શકો, તમારા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
અમદાવાદમાં ટ્રાફિક સરળ બન્યો. અમદાવાદમાં નવા ફ્લાયઓવરના લોકાર્પણથી શહેરમાં ટ્રાફિક જામની સમસ્યામાં નોંધપાત્ર રાહત જોવા મળી રહી છે. કોરોના કેસોમાં ઘટાડો. રાજ્યમાં કોરોનાના દૈનિક કેસોમાં ઘટાડો નોંધાયો છે અને રસીકરણ અભિયાન વધુ વેગવાન બન્યું છે, જે રાહતની વાત છે. રાજ્યમાં ભારે વરસાદ. ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. સ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. નવા ઔદ્યોગિક પ્રોજેક્ટ્સ. ગુજરાતમાં નવા ઉદ્યોગોના આગમનથી રોજગારીની તકોમાં વધારો થયો છે, જે રાજ્યના આર્થિક વિકાસ માટે શુભ સંકેત છે. ખેડૂતો માટે નવી યોજના. સરકારે કૃષિ ક્ષેત્રે નવી યોજનાઓ જાહેર કરી છે, જેનાથી ખેડૂતોને આર્થિક સહાય મળશે અને તેમની સ્થિતિ સુધરશે.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news channel. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.